હું અત્યારે આવી ગયો છું મંદિરના બહારની બાજુમાં, નીલકંઠ વર્ણી ધામની સાઈડમાં. ત્યાં ભગવાન શિવની મૂર્તિ છે. અદ્ભુત વાતાવરણ છે. ફુવારા બેમિસાલ છે. ભગવાન ભોળોનાથ નટરાજની મૂર્તિમાં સ્થાપિત છે. લોકો વિડીયો બનાવે છે અવનવા. હા, વૈકુંઠ ધામ ટાઈપ બનાવેલું છે સામેની સાઈડમાં. ફ્લોટ્સ બધાય એકદમ સુંદર છે. જુઓ, મંદિરની બહારની બાજુનો ભાગ છે. મંદિરની અંદર અવનવા ફ્લોટ્સમાં ફુવારા ચાલુ છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. જોઈ શકો છો. મંદિરની ઉપરની છત ગોલ્ડથી મઢેલી છે, જે બેમિસાલ દેખાય છે. સુંદર, અતિ સુંદર ફ્લોટ્સ છે મંદિરની આજુબાજુમાં પણ. એકદમ સુંદર, અહીંથી એકદમ સુંદર દેખાય છે. Best moments of Nilkanth Varni Dham. મંદિરની દિવાલની સાઈડમાં બધી જ શોપ્સ છે અલગ અલગ, જેમાં ચશ્મા, ટોપી, સુપર સ્ટોર્સ, મુખવાસ, હા, રમકડા, નવ નવા બીજા કૃષ્ણ ભગવાનનું ફ્લોટ્સ છે. બાળકોને લઈને અહીંયા તમે આવી શકો છો. બાળકો માટે અતિ સુંદર વાતાવરણ છે. જમવાની લગભગ વ્યવસ્થા છે જ અહીંયા કેન્ટીન રૂપે. આ સ્ટેચ્યુ છે, હા, ભગવાન શ્રી રામનું. પાછળથી સાઈડ કંઈક આવું દેખાય છે. આ સ્ટેચ્યુ છે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું.
હવે હું નીકળું છું મંદિરની બહારની સાઈડમાં, જેનો મેઇન ગેટ છે. ગેટમાં હાથીઓનું અદ્ભુત કલાકૃતિ છે.
चल, अपन तो बाहर निकले तब यहाँ आएंगे। चलो चल रहे हैं।
આપ જોઈ શકો છો આ મંદિરનો મેઇન ગેટ, જે ભવ્યમાં ભવ્ય બનાવેલું છે, એકદમ બેસ્ટ મોમેન્ટો. તો હવે હું અહીંયા મારો વીડિયો ખતમ કરું છું.